જૂનાગઢના કેશોદમાં આંગડિયા પેઢી સાથે રૂપિયા 37 લાખની છેતરપિંડી કરનાર શખ્સ ઝડપાયો. વેપારી વેજાનંદ ચેતરિયાએ અલગ અલગ 4 વખત નાણાં ટ્રાન્સફર કરી અને છેતરપિંડી કરી હતી. આંગડિયા પેઢીના સંચાલકની ફરિયાદના આધારે કેશોદ પોલીસે ગુનો નોંધ્યો હતો. પોલીસે વેજાનંદના 4 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસ વેજાનંદની પૂછપરછના આધારે તપાસ કરી રહી છે.
સમીરભાઈ પોપટ તેમજ આ કામના આરોપી છે જે વેજાનંદભાઈ ઉર્ફે વિજાભાઈ મેરામણભાઈ, જેઓ છેલ્લા દોઢેક વર્ષથી એકબીજાના સંપર્કમાં હતા અને ટેલિફોનિક રીતે એકબીજાના આર્થિક વ્યવહાર કરતા હતા. ફરિયાદી પોતાનું આંગળીયા પેઢી ચલાવે છે, એટલે આ સમયમાં પણ એવું હતું કે આરોપીએ ઓફિસ જાય છે, આંગળીયા પેઢીની ઓફિસ, અને કહે છે કે મારે 5 વાગે મારું આંગળું આવી જવાનું છે, આ 4 વ્યક્તિને તમે આટલા રૂપિયા ટ્રાન્સફર કરી દો, આંગળીયું કરી દો. જેથી અગાઉ જેમ થતું હતું સિસ્ટમ પ્રમાણે એમ 4 વ્યક્તિને આંગળીયું કરી આપ્યું, જેની કિંમત હતી 38 લાખ રૂપિયા. એમ 5 વાગ્યા પહેલાં જે આ કામનો જે આરોપી છે એ ઓફિસથી જતો રહે છે ત્યાંથી અને ફોન બંધ કરી દે છે. એટલે એનો મલિન ઈરાદો સ્પષ્ટ થાય છે અને પૈસા આપવાનું કહી પૈસા ન આપી અને ફરિયાદી સાથે વિશ્વાસઘાત કરેલ છે, જે અંગે આરોપી કોર્ટમાં સરેન્ડર કરતા એનો અમે કસ્ટડી મેળવેલ હતી. બાદમાં રિમાન્ડ પ્રોસેસ પૂરી થતાં એ હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.